પછી ફેલ થશો એટલે શું? મામા મારી પદ્માને કહેજો જાજા કરીને જોહર, એમ બોલ્યો મળતા ભાઈ વીર માંગડો, આવું કરીને મૂકી દે છે. બસો માર્ક્સનું પેપર હોય, એ પેપરમાંથી જો સો માર્ક્સ લાવવાના હોય અને તમારે સાઠ માર્ક્સ આવતા હોય અને તમે ફેલ થઈને એમ કહો કુદરતે મારી સાથે અન્યાય કર્યો, તો દોસ્ત તમે કુદરત સાથે અન્યાય કરી રહ્યા છો. તમારામાં ત્રેવડ હોવી જોઈએ. કોઈ દિવસ રિઝલ્ટ ઓરિએન્ટેડ ન બનો, માત્ર ને માત્ર હું ગમે એમ કરીને ખાલી મેરિટમાં આવવું જોઈએ, એ મૂકી દ્યો. મને ખબર છે કે સાઠે અટકે એકસઠ આવે એટલે આપણે તો પાસ, અહીંયા સુધી જ પહોંચવાનું છે. પણ તમારા વિચાર સાઠે અટકે ને એકસઠ વાળા હશે ને તો તમે ક્યારેય મેરિટમાં આવશો નહીં, યાદ રાખજો. તમારે શું કરવું પડે? તમારે હંમેશા એવું વિચારવું પડે કે સાહેબ PSI ની પરીક્ષા છે, કોઈ વાંધો નહીં, મારી પાસે એક વર્ષનો સમય છે, કોઈ વાંધો નહીં, હવે મને કહી દો પુસ્તક કયો છે, ખૂણો કયો છે, પછી આપણે જોઈ લેવું છે કોણ મારાથી આગળ વહી જાય. એક આઈએએસ ઓફિસરનું એક તમને ક્યાંક રીલ તમારી સામે આવી હશે, હે ને, એ ઇન્ટરવ્યુમાં કંઈક ખાતા ખાતા જ તે કહે છે, ઇન્ટરવ્યુ વાળો પૂછે છે ને એમ કહે છે કે મેરે કો એક્ઝામ બતા દો, કિતાબ બતા દો ઓર કિતને સમય મેં આ રહી વો બતા દો, ફિર દેખતા હું મેરે સે આગે કોણ નિકલતા હૈ. આ વટ અને આ Attitude જોઈ સમજો, અને આ ગમે એ નથી કહી શકવાના, સમજાણું? લાઇબ્રેરીમાં ગયો ને પંદર મિનિટમાં ખોટા સિક્કાની જેમ ચા પીવા પાછો આવ્યો તો એનથી આ થવાનું જ નથી.